હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો આજ તો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, પાંચમો સોમવાર, અને આજે પણ સોમવતી અમાસ પણ છે, એટલે બધાને હર હર મહાદેવ. અને 9:30 વાગી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ભગવાનને મનાવી લીધા છે, દીવાબત્તી કરી લીધા છે. તો આજ તો એવું છે ને કે આજે અમારે ટિફિનની છે ને એકદમ રજા છે. જય મારા દિયર ભેગા કામે ગયા છે. અમારું કામ હોય હવન ને કથા ને એવું બધું કર્મકાંડનું, એટલે જય હવનમાં ગયા છે, જાનુબેન સ્કૂલે વયા ગયા છે અને અન્વેષા વહી ગઈ છે ટ્યુશનમાં. 9:30 થયા છે. તો બધાને ભગવાનના દર્શન કરાવી દઉં. આ અમારા ભગવાન છે, મનાવી લીધા છે ભગવાનને, દીવાબત્તી કરી લીધા છે. અને આજ તો છે ને સવારના 7:30 વાગ્યાનો અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ધીમે ધીમે ચાલુ જ છે. તો તમને બતાવું, ચલો વાતાવરણ. 2 દિવસ મેઘરાજાએ રજા રાખી, હવે પાછા આવી ગયા છે. તો ચલો બતાવું તમને. ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કે વરસાદની આગાહી હતી જ કે વરસાદ આવશે જ, પણ 2 દિવસ પોરો ખાઈ ગયો એટલે સારું થયું કે ભાઈ 2 દિવસ પોરો ખાઈ ગયો એટલે થોડી રાહત થઈ ગઈ. ગરમી થતી હતી, 2 દિવસ વરસાદ બંધ રહ્યો તો ગરમી બહુ થઈ, બફારો થતો હતો. હવે પાછી ઠંડક થઈ જાય. તો હવે વરસાદ તો આવે છે. હવે વિચારવું છે કે ભોળાનાથને મંદિરે જાવ, એટલે આ 4 દિવસ 4 સોમવાર ગયા, મહિનો પૂરો થઈ ગયો, પણ જવાનું જ નથી. તો હવે વિચારું છું કે આજે જાઉં, પણ હવે આ થોડું મંદિરે દૂર થાય છે અને હવે વરસાદે ચાલુ છે તો જોઈએ. પણ આમ તો કંઈ કામ છે નહીં ફરાળ. અને આજે હું છે ને આ 4 સોમવાર એકય નથી રહ્યો, પણ આજ મને એવી ઈચ્છા થઈ કે આજે હું સોમવાર રહું, એટલે આજે હું સોમવાર રહીશું. મારે હજી ચા પીવી છે, તો ચલો બધા ચા પીવા, પછી જોઈએ છે વરસાદ ધીમે ધીમે આવે છે એવું લાગે તો જઈએ ભોળાનાથના મંદિરે અને તમને બધાને દર્શન કરાવું. તો ચલો પહેલાં તો બધા ચા પીવા. ચાલો તો હવે જઈએ આપણે ભોળાનાથના દર્શન કરવા. 10 વાગી ગયા છે. વિચારતી હતી કે અત્યારે જાઓ કે સાંજે જાઓ, તો વિચાર લીધું કે હવે અત્યારે જ જઈ આવું. જાનવી સ્કૂલે ગઈ છે, હજી 11 વાગે આવશે. જે જમવાનું બનાવવાનું છે તો બપોરે તો વિચાર એવો કર્યો કે સૂકી ભાજી બનાવી નાખું, જાનવીને અન્વેષા માટે રોટલી બનાવી નાખીશ અને મારા માટે સૂકી ભાજીને મોરૈયો. તો ચાલો આપણે જઈએ હવે મંદિરે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો ભગવાનને મોઢું બતાવતા આવીએ આપણે. હા, ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે. ચલો ભોળાનાથને ગોતતા ગોતતા પહોંચી જઈએ.
બહુ મોટું મંદિર તો નથી, નાનું એવું છે, પણ કાંઈ નહીં, ભગવાન તો મોટા જ છે ભાઈ. દેવો કે દેવ મહાદેવ. ભાઈ, મહાદેવના દર્શન કરી આવ્યા છે. અહીંયા પાણી બહુ ભરાણું છે રસ્તામાં. ચાલો ભાઈ, આવી ગયા છે ભોળાનાથના દર્શન કરીને. નાના મોટી ખરીદી રસ્તામાં કરતા આવ્યા. તો બપોરે સૂકી ભાજી નારે ખાવા માટે દહીં લેતા આવ્યા. પછી આ છે ને કાજલ લાવી છું, પતંજલિનું છે. હતું મારી આગળ, પણ જાનુનાથમાં આવે ને એટલે બધે લેસન કરી નાખે કાજલથી. તો હવે આ મારે છે ને એનાથી હંતાડીને મૂકવું જોઈએ. અને હાઉસ વાઈફની ખરીદી જે હોય ઘર માટે, દૂધી લેવા છે, શાકભાજીવાળા હતા તો. અને વાગવામાં અત્યારે 10:45 વાગી ગયા છે. તો મને છે ને થોડું થોડું માથું દુખવાનું ચાલુ થઈ ગયું, કેમ કે ભૂખી હું ન રહી શકું. તો પહેલાં કંઈક ખાવું, કંઈક સફરજન કે કંઈક ફ્રૂટ ખાવું, પછી તો જાનવીને લેવાનો ટાઈમ થઈ જાય, 11 વાગી જાય એટલે. તો પછી આવી અને બટેટા બાફવા મૂકી દઉં, ફટાફટ લોટ બાંધી દઉં, અન્વેષા માટે લંચ બોક્સ તૈયાર કરી દઉં અને પછી મળીએ તમને સૂકી ભાજી બનાવતી વખતે. પહેલાં તો જાનુબેનને લેવા જવાનું. વરસાદ છે ને એકદમ ધીરો ધીરો આવે, પણ પાણી એટલું બધું છે ને કે જાણે કેટલોય વરસાદ, રસ્તામાં બધે ખાડા ભરેલા છે આવ. એટલે ચલો, પહેલાં તો હવે પેટ પૂજા કરીએ, ભગવાનને દર્શન કરીએ એવા, ભોળાનાથને આજે મોઢું બતાવીએ એવા કે ભગવાન માફ કરી દેજો. આ 4 સોમવારથી તો હું આવી જ નથી, આજે 4 સોમવારની એકારે માફી માંગીને આવી ગઈ છું. તો ચલો, મજા આવી. હા, પણ આમ ઘણા આ આખા શ્રાવણ મહિનામાં તો ગઈ જ નથી, પણ બહુ શાંતિ મળી, મજા આવી. તો ચલો, અને એટલો વરસાદ થાય છે ને તો ગરમી એટલી જ થાય છે, બફારો બહુ છે પણ. તો પહેલાં કંઈક ફરાળ કરી લઈએ. ભૂખ્યું પસંદ નથી થતું ભાઈ હવે તો. એટલે જ હું સોમવાર રહેતી નથી, કેમ કે મને ખબર છે મારાથી ભૂખ્યું નથી રહેવાતું. એટલે ચલો, તો પછી મળીએ હવે તમને કંઈક સૂકી ભાજીને કંઈક બનાવીને, કેમ કે હવે પછી મોડું થાય છે. લંચ બોક્સ નાખ્યો ને?
5:30 વાગી ગયા છે, વરસાદ પણ બહુ છે, તો ચલો અન્વેષાને લેવા જ આવી પડશે હવે સ્કૂલે, કેમ કે રેનકોટ છત્રી કાંઈ લઈ નથી ગઈ. ઓ ભાઈ, વરસાદ વરસાદ, કેટલું પાણી ભરાણું છે અહીંયા અમારા સોસાયટીની બહાર. નદી આવી ગઈ, નદી. ફસાણા આપણે, બાપરે, કેટલો વરસાદ આવી ગયો ઘડીકમાં. ધીમે ધીમે. કેટલા પગ ડૂબી ગયા, કેટલું પાણી પાણી, ગોઠણ સુધી પહોંચવા આવ્યું છે. પાણી પાણી પાણી. બહાર તો રોડ ન દેખાતો, રોડ ઉપર પાણી થઈ ગયું, બધું પાણી. વરસાદમાં રોડ ગાયબ થઈ ગયો.
માછલી
તો ભાઈ 8 વાગી ગયા. આજ તો વરસાદ જોરદાર આવ્યો છે, અત્યારે તો બંધ થઈ ગયો છે. અને અહીંયા બને છે મારી ભાખરી, રાગી, જવાર, મકાઈ અને ઘઉંનો લોટ, આ ચાર વસ્તુનો લોટ મિક્સ કરી અને ભાખરીનો લોટ બાંધ્યો છે અને ચા બને છે, કેમ કે અત્યારે ડિનરમાં ચા ને ભાખરી જ છે. જય જમીન આવવાના છે, હવનમાં ગયા એટલે બપોરે અહીંયા જમ્યા ને અત્યારે જમીન આવશે. અને અન્વેષા જાનવી હમણાં મેગી ખાધી બનાવીને, એટલે એ કે અમારે બહુ કંઈ ખાવાની ઈચ્છા નથી, તો હવે અમારે ત્રણ માટે ચા ને ભાખરી બનશે. અને અમારે લેસન એ થતું જાય છે અને કામ એ થતું જાય છે. તો જાનુબેન અમારે કરે છે હોમવર્ક. જાનુબેન છે ને આરામથી હોતા હોતા લેસન કરે છે. કલર પૂરવા, કલર પૂરે છે. એમાં આમાં પૂરવાનો છે રેડ કલર. કયો રેડ છે આમાંથી જાનુ? એ રેડ કલર છે. ઓલામાં જો કયો કલર છે?
રેડ કલર કયો છે? હા, અને હવે જાનુબેન અમારે કલર કામ કરે છે, અન્વેષાબેન બેઠા છે. બસ એવું બધું હાલે છે. અને જાનુબેનને લેસન કરાવવું બહુ અઘરી વસ્તુ છે. ક્યારેક ક્યારેક મોજમાં હોય તો કરી લે બિચારી હાથે, બાકી તો એને લેસન કરાવવું ને એના કરતાં મને એમ થાય ઘણી વખત કે હું કરી નાખું એને લેસન, એની આગળ કરાવવું એટલે બહુ અઘરી વસ્તુ છે. કાલ 12 વાગ્યા સુધી લેસન કરાવ્યું તો એ અંતે તો એક બે લાઈન તો મારે જ લખવી પડી. અને આજ તો એ સામેથી આવીને કીધું કે મમ્મી, મને લેસન ના કીધું છે ટીચરે, તો ક્યારની કહેતી હતી તો મને આ લેસન કરવાનું છે, કરવાનું છે, તો હવે કરવા બેઠી ગઈ. ફાઇનલી 8 વાગી ગયા છે. તો બાકી તમારે બધાને વરસાદ પાણી કેવા છે ત્યાં, કહેજો મને જરા કમેન્ટમાં. રાતના 12 વાગી ગયા છે અને અહીંયા હજી મસ્તી પૂરી નથી થતી. જેમ રાત થાય ને એમ અન્વેષણ જાનવીને અવાર પડે અમારે.
ઓશીકું પણ મારે લઈને ભાગી જાય છે ઘડીએ ઘડીએ.
તો ચલો, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. એ ગુડ નાઇટ કહી દે, ગુડ નાઇટ.
Good night. હવે મારું
જય શ્રી કૃષ્ણ. હા, હર હર મહાદેવ. તો ચલો, બધાને ગુડ નાઇટ.